વિઠ્ઠલવાડી ઉદ્યોગનગરમાં પ્લાસ્ટિકની ફેક્ટરીમાં અચાનક શોર્ટ સર્કિટના કારણે આગ ભભૂકી ઉઠી. BHAVNAGAR શહેરના વિઠ્ઠલવાડી પેટ્રોલ પંપ પાછળ દરગાહ સામે આવેલ પ્લાસ્ટિકની ફેક્ટરીમાં ઇલેક્ટ્રિક શોર્ટ સર્કિટના કારણે વિકરાળ આગ ભભૂકી ઉઠી હતી, જેની જાણ ફેક્ટરીના માલિક પરેશભાઈ શાહે ફાયર બ્રિગેડને જાણ કરતા ફાયર બ્રિગેડ ઘટના સ્થળે પહોંચીને આગને બુઝાવી નાખી હતી. જ્યારે આગ લાગતા લાખો રૂપિયાનું નુકસાન થવા પામ્યું હતું અને એક તબક્કે લોકોના ટોળા એકઠા થઈ જવા પામ્યા હતા.
થોડુંક પ્રેશર અપાવો. એ પ્રેશર વધારવાનું કહેજો. એક જ મિનિટ.